કેમ છો મિત્રો? આજે આપણે જીરામાં પાવાનું છે ત્રીજું પાણ. હવે આ છેલ્લું ને પેલું પાણ છે પૂરું, પછી હવે પાવાનું નહીં થાય. જોઈ લ્યો તમે, આ જીરું છે આપણું. કેમ છે? બહુ મસ્ત જીરું છે જીરું. હજી નાનું છે એટલે બહુ સરખું નહીં દેખાય તમને. લ્યો, ઝૂમ કરીને બતાવું છું. છે ને, બહુ મસ્ત જીરું છે. બાકી જોઈ લ્યો સવાર સવારનો નજારો, એક નંબર નજારો. આમાં જુઓ તમે, ભૂંદડા ચરી ગયા છે, બધું જ ખોતરી નાખ્યું. ગજબ છે આપણો, બધું જ ખોતરી નાખ્યું, એક પણ પારો હાજો નથી રહેવા દીધો. આવું છે, ઝટકો મૂકી છતાં પણ કરી જાય છે. આ છે આપણો કપા, હજી વીણવાનો બાકી છે, હાલે છે વીણવાનું અત્યારે.